તો આપણે પાછા આવી ગયા છે. ઉપરનો વ્યૂ દેખાડો તમને. હા, પાર્ટ ટુ આવી ગયો.
હું
આ એનું છે વ્યૂ, જોઈ શકો છો તમે. આ બધું તોડી નાખ્યું, આ બધું છત્રી બત્રી હતું બધું. હવે જોઈ શકો છો અસલી નજારો. આ રિપેરિંગ કામ ચાલુ છે. તમને થોડુંક વ્યૂ દેખાડી દઉં.
હમ
આ બધું હતું નહીં પણ બધું કરી નાખ્યું.
બેઠું ક્યાં?
આ મારા ભાવનગરની તરક્કી થાય છે બોર તળાવની.
હમે જાવ હે ઓય
ફરવાલાયક સ્થળ છે. ત્યાં બંધ છે રસ્તો, અહીંયા રસ્તો બંધ છે. અહીંયા આ બધું બને છે આગળ બધું. અહીંનો પણ વ્યૂ દેખાડી દઉં. આ બધા રહેણાંક વિસ્તાર. એમ તો પાણી બાણી આવે નહીં. આ ઊંડું છો તમને લાગે.
હમ હું
એક વિડીયો બનાવવાનો છે, આગળ બનાવો છે કાંઈ ના બનાવો છે
હા, તમારું બનાવી નાખી.
ક્યાં?
અહીંયા હું થાકી ગઈ,
એક સો બીજો વિડીયો છે નહીં.
ચોટાડી દીધું. હમ
તો આગળ અહીંથી જવાનું જ, પાછા આવ્યા હતા ત્યાંથી આ સીધો રસ્તો આપણે ઉપરથી આવ્યા હતા.
હા, વયા જાય ઘડી બેઠવાનું હોય ના.
અત્યારે ના જવું છે
આ બધા વિડીયો બનાવી થોડાક આગળ છે.
તો હાલો આગળ થોડાક દેખાડી.
મારા ભારે પડતી.
આ બધું આ બધું થોડુંક રિપેરિંગ કામ ચાલુ છે. આપણે અહીંથી આવે નીચેથી. પહેલા પાર્ટમાં તમે જોયું હશે, આપણે અહીંથી નીચેથી આવે. તમને દેખાડું ઓલા પણ.
અરે ફોટા ફોટા પાડ્યા ને આપણે હમને હતા હમણાં, ખબર હોય હમને
આ કૂતરા પણ નવરા થઈ ગયા છે. અહીંથી કંઈક તમે વ્યૂ જોઈ શકો છો.
ઘડીકમાં કેવું કરી નાખ્યું, મસ્ત મસ્ત તોડી નાખ્યું.
આ છત્રી હતી બધું કાઢી નાખ્યું, મને લાગે રિપેરિંગ કરતા લાગે છે. અહીંયા આમથી પાણી આવે બધું. દરિયા વિસ્તાર પર શેત્રુજી મેત્રુજીનું પાણી લગભગ આવે છે મારા ખ્યાલથી.
અહીંથી આપણે સીધું જવાનું, પાછા આવ્યા નથી. એ જોઈ શકો છો આપણે હમણાં હવે હતા, અમે હતા આપણે પાર્ટ ટુમાં તમે જોયું હશે.
બેઠવી.
બેવું છે,
ઘડીક બેઠવી.
પાંચ વાગી ગયા છે.
ઘર જાવ ઘડીક રહો. ઘડીક.
થાકી બાકી ગયા, થાકી ગયા છે એમ કે બેવું છે. આ બાકડા પાસે ઘણા બધું ગોઠવેલા છે, બાકડા બાકડા.
મારા ફોનમાં એક બનાવી નાખું.
થાકી બાકી ગયા હોય તો બેવાનું.
મારા ફોનમાં એક બનાવું.
તો આગળ જાવી ત્યાં સુધી વિડીયોમાં બના રહેજો. બેઠે બેઠે થાક્યા, હવે આપણે પાછા ભાગી જઈએ આગળ. અહીંથી આ બધું રિપેરિંગ કામ ચાલુ છે, તોડી નાખ્યું છે. ધીમે ધીમે સાંજ પડશે, માણસો આવતા રહેશે. ચણા મસાલા ચટપટે. તમારું ભાવનગરનો બોરતળાવ કેવું લાગ્યું કેવું નહીં કમેન્ટ કરજો, અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બધું રિપેરિંગ રિનોવેશન કામ ચાલુ છે. જીવડા ગીરા હે માથા પર, હે ને?
થઈ ગયું.
કાંક જીવડું હતું ને
હમ.
માથામાં, જીવડા પડા હે, ઉપર સે ગીરા હે, પતા નહીં હે. ઇધર કામ બામ ચાલુ હે, થોડા રિપેરિંગ. અહીંથી ઉપરથી નીચેનો વ્યૂ ફર્સ્ટ પાર્ટમાં તમે જોયું છે. આવો નજારો જો કાંક બધું તમે મજા માણી શકો છો રાત્રે પણ આવો તો. જોગિંગ બોગિંગ આ તે બધું હો. આ પાણી તો બધું ઉતરી ગયું છે, કાંઈ ઘણું પાણી હોય, પાણી આવે તારા ઘણું પાણી હોય છે અહીંયા. આપણે આમથી નીચેથી ગયા હતા.
ક્યાં કામ ચાલુ?
હવે જાવું છે ઘરે.
બધું બંધ પડ્યું. ક્યાં કામ ચાલુ? બધું બંધ પડ્યું.
ક્યાં
હા, બધું
હું
કામ ક્યાં ચાલુ? બધું બંધ જ પડ્યું.
અત્યારે અત્યારે તો બધા બધા કારીગરો ગયા લાગે છે. ક્યાં ઓલી બાજુ કામ ચાલુ છે અડધું. હવેલી આગળથી તમને આગેથી દેખાય જોઈ બધું તૂટી ગયું. આ બધું રિનોવેશન કરાવવાનું છે બધું.
બોલો.
ના ના, ચના મસાલા નથી ખાવા. તમારા કોને ચના મસાલા ખાવા તો વી આવજો. આ બધા બેઠા દો આયા. દસ વીસ રૂપિયા લે, જે માંગો એ તમને, જેટલા લેવું હોય એટલું. અહીંથી જો પેલા આપણે અહીંથી ગયા હતા, બરોબર, આ રસ્તેથી. તો આપણે જઈએ છીએ પાછા રિટર્ન ઘરે. તો આ વિડીયો પૂરો જોજો, તો આ વિડીયો પૂરો જોજો તો તમને મજા આવશે. આ મારો સેકન્ડ પાર્ટ છે. આ પણ વિડીયો જલ્દી અપલોડ થઈ જશે. તો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
મારો વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરજો.
સેકન્ડ પાર્ટ જલ્દી અપલોડ થઈ જશે. તમે ફર્સ્ટ પાર્ટ જોશો, હવે સેકન્ડ પાર્ટ તમારે પહેલો જોશો, પહેલો પાર્ટ જોશો તો તમને પહેલાં બધું જાણવા મળશે. તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મારી ચેનલને. બાય.